વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે. તેઓ ગંગા સ્વરૂપા બહેનો માટે, વૃદ્ધ વ્યક્તિઓ માટે, દિવ્યાંગ વ્યક્તિઓ માટે, ગરીબ પરિવાર માટે દિવ્યાંગ સહાય આપવાના છે. ત્યારે દિવ્યાંગ લોકો સાથે GSTVએ ખાસ વાતચીત કરી હતી, જે દરમિયાન દિવ્યાંગ લોકોએ રોષ ઠાલવતા જણાવ્યું કે જ્યારે સરકારી કચેરીએ જઈએ ત્યારે દિવ્યાંગ લોકોને ધક્કા ખવડાવવામાં આવે છે અને આજે કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે છે, ત્યારે તેમના આગમન પહેલા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગોડાદરા ખાતેથી રોડ શો શરૂ કરી લિંબાયત ખાતે સભા સ્થળ પર જઈ અને રોડ શો પૂર્ણ થશે. રોડ શો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દિવ્યાંગ લોકોનું જે છે તે સન્માન કરવામાં આવશે અને તે લોકોને અનાજ કાર્યક્રમ જે છે તે કરવામાં આવશે. અત્યારે જોઈ શકાય છે તમામ દિવ્યાંગો જે છે તે અત્યારે અહીં ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારે અહીં આવી પહોંચ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાર્યક્રમ છે લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે, ત્યારે આપણે કેટલાક દિવ્યાંગ લોકો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, કઈ રીતનો પ્રોગ્રામ, ક્યાંથી આવ્યા છો, શું કહેશો?
અમે ધારુકા કોલેજથી આવ્યા છીએ અને મોદીના કાર્યક્રમમાં આવ્યા છીએ.
શું કહેશો, દિવ્યાંગોનો કાર્યક્રમ છે?
દિવ્યાંગનો કાર્યક્રમ છે તો અમે એ આશા રાખીએ કે અમારા બધા જ કામ ફટાફટ થાય, જે નથી થતા એ.
બિલકુલ, તમે જણાવજો જે રીતના દિવ્યાંગ છો, કેટલા સમયથી કયા કયા કામો છે જે અટવાયેલા છો અને હવે કઈ રીતનું?
જો અમારા દિવ્યાંગોનો કામ તો એક તો આ ચાલીસ ટકા જે વાળા છે, પચાસ ટકા વાળા, એને આ ઓલી આપણે પેન્શન યોજના આવતી નથી, એસી ટકા વાળાઓને આવે છે, તો અમારે ચાલીસ ટકા વાળાઓને આવવી જરૂરી છે, બરોબર હે. અને અંત્યોદય કાર્ડ છે એ એમાં બહુ અમને ધક્કા ખવડાવ્યા છે. તે ઉપરાંતનું તે પછી આ જે સાધન સહાય આવે છે એમાંય ઘણા અમને ધક્કા ખવડાવે છે. સેવા સદનને જાય તો એમ કે પછી આવજો, એટલે આવી રીતે જવાબ સરખા આપતા નથી. અને આ જે સાયકલનું છે એ અમારે એસી ટકાનું છે, તો એસી ટકા વાળા સાયકલ બહુ ચલાવી ન શકે. એટલે હું મોદી સાહેબને અમને એ અપીલ અમારે કરવાની છે કે જો આપવી હોય તો તમારે ચાલીસ ટકા વાળાને આપો અને એસી ટકા વાળાને આપો. અમને એસી ટકા કોઈ વિરોધ નથી, પણ આપવી હોય તો એમ તો ચાલીસ ટકા વાળાને આપો તો વધારે સારું રહે એમ.
બિલકુલ, દિવ્યાંગ સહાય યોજના થકી તમામ લોકોને સહાય પૂરી મળી રહે તે માટે દિવ્યાંગોની અત્યારે જે રીતના એક માંગ જે છે તે કરવામાં આવી રહી છે. અન્ય લોકો પણ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કાકા, શું કહેશો?
હા, સાચી વાત છે.
અને દિવ્યાંગને હેલ્પ આ તમારે કરવાની જરૂર જ છે.
બિલકુલ, જોઈ શકાય છે જે દિવ્યાંગો અ, અલગ અલગ કચેરીઓની અંદર જતા હોય ત્યારે તેમને ધક્કા ખવડાવવામાં આવતો હોય છે. ત્યારે બેન, શું કહેશો? અ,
અમારે બીપીએલ કાર્ડની ખાસ જરૂર છે, પણ અમારે બીપીએલ કાર્ડમાં અત્યારે આ દાસભાઈ ની બધા ઓલા છે, એટલે અમારે બીપીએલ કાર્ડનું વધારે ઓલું છે, એટલે અમે આ મિટિંગમાં એટલે આવ્યા છીએ.
બિલકુલ, બીપીએલ બીપીએલ કાર્ડનો પણ જે રીતના વધારો સુવિધા મળી રહે તે માટેની એક માંગ જે છે તે દિવ્યાંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. અત્યારે અ, દિવ્યાંગ સહાય યોજનાનો પણ આ આજે જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે ત્યારે કેટલાક દિવ્યાંગ લોકો વાત કરતા જણાવ્યું હતું કે કચેરીઓની અંદર જતા હોય ત્યારે દિવ્યાંગ લોકોને પણ ધક્કો ખવડાવવામાં આવતો હોય છે, એટલે કે તેમની માંગણી જે છે તે પૂરી થાય તેવી માંગ જે છે તે કરવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, સુરત.